ભરૂચ જિલ્લામાં વધુ એક દુષ્કર્મની ઘટના સામે આવી છે આમોદ તાલુકાના એક ગામે અંદાજીત સિત્તેર વર્ષની વયના વૃદ્ધા ઉપર ગામના યુવાને દુષ્કર્મ ગુજારતા પંથકમાં ચકચાર મચી ગઈ છે ભરૂચ જિલ્લા એસપી સહિત એલસીબી એસઓજીની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી આમોદ તાલુકાના એક ગામની એક

ડિસેમ્બર ડિસેમ્બર તથા એમ બે વખત દુષ્કર્મ ગુજારી બળાત્કાર કર્યો હતો અને કોઈને કહીશ તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી જેની આમોદ પોલીસ મથકે વૃદ્ધાએ ફરિયાદ આપતા આમોદ પોલીસ સહિત ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી સહિતની ટીમોએ ગામમાં પહોંચી તેને પકડવાના ચકડો ગતિમાન કર્યા છે

ફરિયાદી ના જે ખેતરમાં રહે છે ત્યાં ઝૂપડામાં ત્યાં જઈ અને તેમની સાથે તારીખ પંદર બાર બે હજાર રોજ જઈ ખેતરમાં જે ગુનામાં જે અનુસંધાને ગુનો નોંધાયેલો છે આ ગુનામાં જે આ કામનો તોમતદાર છે જે શૈલેષ જગદીશ રાઠોડ એને અગાઉ પણ આ કામના જે બેન છે એમની સાથે એક વર્ષ અગાઉ દુષ્કર્મ આચર્યું જે ગુનામાં પોલીસે તેની ધરપકડ કરેલી હતી અને ત્યારબાદ એ જામીન છૂટીને આવેલો હતો અને ફરીવાર એમની સાથે આ દુષ્કર્મ કરેલો હતો જે ગુના કામો જે તોમતદાર છે એ હાલમાં નાસ્તો કરતો હોય એને પકડવા માટે ભરૂચ જિલ્લામાંથી એલસીબી એસઓજી તથા લોકલ પોલીસની ટીમો બનાવીને પકડવા માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે અને આ ગુનાની તપાસ અમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી હાલમાં ચલાવી રહ્યો છે વીડિયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે